સુરતમાં પાંચ લોકોના ભેદી મોત થઈ ગયા. અલગ અલગ ઘટનામાં પાંચ લોકોના મોત થયાના સમાચાર છે. અચાનક બેભાન થઈ જતા તેમના મોત થઈ ગયા છે. ભેસાણનો હિતેશ પટેલ ક્રિકેટ ગ્રાઉન્ડમાં ઢળી પડ્યો. ઉધનામાં પગથિયા ઉતરતા એક વ્યક્તિ બેભાન થયો. મોટા વરાછામાં રત્ન કલાકાર બેભાન થયો. લલિતા ચોકડીના રાજેશ વાદીનું ઊંઘમાં જ મોત થઈ ગયું. ઊંઘમાં છાતીમાં દુખાવો આવતા મોત થઈ ગયું છે. આઝમ સાલે સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. જે આઝમ, પાંચ એવા કિસ્સા એક સાથે અલગ અલગ જગ્યાઓ પર અને તેમાં કોઈને કોઈ રીતે અચાનક મોતના સમાચાર, શું વિગતો સામે આવી?
સુરત શહેરમાં અચાનક બેભાન થઈ જતા લોકોના મોતનો સિલસિલો હજુ યથાવત છે. પાંચ લોકોના મોત નીપજવા પામ્યા છે. ભેસાણ ખાતે પુત્રીને સાયકલ ચલાવવા માટે નીકળેલા પિતા ક્રિકેટ ગ્રાઉન્ડમાં અચાનક બેભાન થઈ ગયા હતા. ઢળી પડતા તેમનું મોતને ભેટ્યા હતા. ઉધનાના શ્રમજીવીનું મિલમાં બેભાન થતા મોત થયું હતું. તો બીજી તરફ કાપોદ્રામાં હીરા ઘસવાનું કામ કરતી વખતે રત્ન કલાકાર પણ બેભાન થઈ ગયા હતા, ત્યારબાદ એમનું પણ મોત નીપજવા પામ્યું હતું. કતારગામમાં યુવકનું ઘરે છાતીમાં દુખાવો થયા બાદ બેભાન થયા હતો અને તે પણ મોતને ભેટી ગયો હતો. તેમજ નાના વરાછા શ્રમજીવી યુવક રાત્રે સૂઈ ગયા બાદ સવારે ઉઠ્યો જ ન હતો, જેની અંતિમ વિધિ પણ પડોશીઓ દ્વારા કરવામાં આવી હતી. એટલે કે ભેદી સંજોગોમાં મોત યથાવત છે અને સુરતમાં આંકડો સતત વધી રહ્યો છે. જી.
બિલકુલ, તો આમ જાણકારી બદલ આભાર.